વાત કરીએ રાજકીય સમાચારોમાં તો Jamnagar સ્થિત સશસ્ત્ર સીમાબળની પાસઠમી બટાલિયનનો આજે સ્થાપના દિવસ છે, જેથી જવાનો દ્વારા ખાસ ઉજવણી કરવામાં આવી. એસએસબીના ગ્રાઉન્ડ પર યોજાયેલા કાર્યક્રમમાં જવાનો દ્વારા વિવિધ ખેલ પ્રદર્શિત કરવામાં આવ્યા, પરેડ યોજવામાં આવી અને હથિયારોનું પણ નિદર્શન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અનેક અગ્રણીઓએ હાજરી આપી. ઉલ્લેખનીય છે કે Jamnagar સ્થિત પાસઠમી બટાલિયનની સ્થાપના તેર સપ્ટેમ્બર બે હજાર તેરના દિવસે કરવામાં આવી હતી, જે અત્યારે આસામ બોર્ડર પર તૈનાત છે. આ ઉપરાંત દેશમાં આંતરિક સુરક્ષાની બાબતમાં પણ મદદરૂપ થાય છે.
इस अवसर पर मैं महानिदेशक महोदया की तरफ से हमारे सभी जवानों को हार्दिक बधाई और शुभकामनाएं देता हूं और उनके अनुशासन और कर्मठता की वजह से इस बटालियन को अच्छा नाम प्राप्त हुआ है। वो भी ऐसा ही काम आगे करते रहे, इसी शुभकामनाओं के साथ ये दिन हम।